આજે એનો ઓર્ડર થયો એની સામે અમારી અપીલ છે.
આજે જ ઓર્ડર થયું છે
હા, આ વચ્ચે થયો ને બે બે હજાર ચોવીસમાં, તે ટાઈમે જ ફાઇલ કરેલી છે અને ફરી જે કમિશનરે દસ્તાવેજ જે કરી આપ્યો ને તે સામે ફરી અમે ફરી એની અંદર અરજી કરી છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. બોલ ને, બોલ બોલ. આની અંદર શું છે, જે સિવિલ કોર્ટે એનું જે દરખાસ્ત મંજૂર રાખી છે અને કમિશનરે જે દસ્તાવેજ કરી આપ્યો એની સામે અમે ઓલરેડી ઉપર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયેલા છીએ અને કમિશનરે જે પહેલાં દસ્તાવેજ થઈ ગયેલો છે એની ઉપર ફરી દસ્તાવેજ કરવાનો ઓર્ડર કરી આપ્યો છે. એટલે એની સામે અમે ઓલરેડી બધું પ્રોસિજર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકેલું છે અને કમિશનર સામે બી કોર્ટને હાથો બનાવીને એને જે દસ્તાવેજ ઊભો કર્યો છે એ બી અમે રજૂઆત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કરી છે અને મોન્યુમેન્ટ તોડવાનો કોઈ ઓર્ડર નથી.
ને આ તમારી જાણ કર્યા વગર આ તોડી નાખ્યું છે એવું લોકોમાં ચર્ચા છે.
હા, તે હવે આ ચર્ચા છે. હવે અમે કાલે કોર્ટ ખુલશે એટલે કાલે કોર્ટમાં રજૂઆત બતાવવાના છીએ અને કમિશનરને બી બતાવવાના છે.
જ્યારે અહીંયા બાજુ આ સિક્યોરિટીવાળા એવું અમને જણાવે છે મીડિયાને કે આ તો પ્રાઇવેટ પ્રોપર્ટી છે, તમે નથી ઉતારી શકતા.
હા હા, પ્રાઇવેટ પ્રોપર્ટી અમારી પ્રોપર્ટી અમારી છે, પણ જ્યાં સુધી એની માલિકી હજુ સાબિત નથી થતી, કારણ કે એને જે દસ્તાવેજ કમિશનરે જે કર્યો છે એ પેન્ડિંગ છે, એને સ્ટેમ્પ ડ્યુટી ભરી નથી, બત્રીસ કમા પડેલો, એટલે માલિકી ધોરણ એની ગણાય ના આજની તારીખમાં.
તો અમને આવી આ જે વોચમેન છે અહીંયા બાજુ જે બાઉન્સર ઉભેલા છે
હા, એ તો બધા એના ભાડુથી બાઉન્સરો છે.
એ અમને મીડિયાને ધમકી આલે છે કે તમે પ્રાઇવેટ પ્રોપર્ટી ન ઉતારી નથી શકતા.
ના ના, પ્રાઇવેટ અમારી પોતાની અમારા તરફથી તમે ઉતારી શકો છો ને, એમ કહું છું.
અચ્છા, અંદર જે હજીરો હતો એના તમારી પાસે પુરાવા છે ને?
હા હા હા, છે બધા ફોટોગ્રાફી ઓલરેડી સિટી સર્વેમાં ત્રણ હજીરા અને ચાર ચોથો ચારે ચાર સિટી સર્વેના રિપોર્ટ નકશા બધું જ છે, એ અમે ઓલરેડી બતાવવાના જ છીએ કાલે એ ફોટોગ્રાફી બી.
તો અંદર જ્યારે કેટલા સમય પહેલાં, એટલે હમણાં જે તમને જાણ મળી કે તોડી નાખ્યું છે, તો તમે કંઈ જોયું, તોડ્યું છે કે નહીં?
અમે જોયું કે અડધું આ તોડ્યું છે, અડધું તોડી નાખેલું છે.
શું નામ તમારું?
ફજલભાઈ ખ્વાજામિયા જમાદાર.
તમે આગળ શું રજ કમ્પ્લેન કરવાના?
હવે આગળ કાલે કમિશનરને રજૂઆત કરીશું કે સાહેબ, મેટ્રો કોર્ટ હોય તો કાયદો હાથમાં લઈને આ ના કરી શકે અથવા એને કોર્ટથી ઓર્ડર લેવો પડે.
ઓકે.
બરાબર.
આ મકબરો કેટલો મોટો છે ને કેટલા અંદર કબરો છે ને આજ આજની પરિસ્થિતિમાં શું કરી નાખ્યું છે?
આ હજીરો છે ને બસો વર્ષ જૂનો છે અને લગભગ આઠ હજાર ચોરસ ફૂટનું આનું બાંધકામ થયેલું હતું અને એમાં લગભગ ચારેક કબરો જૂનું મોન્યુમેન્ટ છે જૂનું.
ને અં- અંદર બીજું કઈ છે?
અંદર પેલી બાજુ કબ્રસ્તાનના ભાગમાં એને બધી દરગાહો સહિત કરી અને નાનો હજીરો હતો તે હમણાં જ તોડી પાડવામાં આવ્યો અઠવાડિયામાં જ.
અંદર કબ્રસ્તાનમાં કેટલી કબરો હતી?
લગભગ સોથી દોઢસો કબરો હતી.
એ બધું તોડી નાખવામાં આવ્યું છે.
અને ઓલરેડી રેવન્યુ રેકોર્ડ પર પહેલેથી ઓગણીસો સુડતાલીસથી અમારું રેકોર્ડ બોલે છે કબર અને હજીરો એ રીતે. સિટી સર્વેમાં બી ચાર હજીરા બતાવે છે નકશામાં, છતાં આ તોડી પાડવામાં આવ્યું.